નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જોઈશું કોમ્પ્યુટરના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો કે જે આવનાર આરએમસીની પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થઈ રહેશે. તો મિત્રો, શરૂઆત કરીએ આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, ફોર્મ્યુલા બાર ખાલી જગ્યામાં હોય છે. એ માટેના ઓપ્શન આપેલા છે A PowerPoint, B Word, C Excel અને ડી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી એક્સેલ. આગળનો પ્રશ્ન છે મિત્રો બીજા નંબરનો, પાવર પોઈન્ટનો મૂળભૂત ઘટક કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A spreadsheet, B presentation, C slide, D એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી સ્લાઇડ. આગળનો પ્રશ્ન છે મિત્રો ત્રીજા નંબરનો, તમારી સ્ક્રીન પર, પાવર પોઈન્ટમાં કેટલા પ્રકારના લેઆઉટ જોવા મળે છે? એ માટેના ઓપ્શન આપેલા છે A 21, B 23, C 24 અને ડી 25. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર ઓપ્શન સી 24. આગળનો પ્રશ્ન છે મિત્રો ચોથા નંબરનો, એમએસ વર્ડમાં કેટલા સ્ક્રોલ બાર આવેલા હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે A 5, B 2, C 4 અને ડી 3. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી 2. આગળનો પ્રશ્ન છે મિત્રો પાંચમા નંબરનો, ડિજિટલ ઇન્ડિયાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 7 એપ્રિલ 2010, બી 2જી ઓગસ્ટ 2019, સી 1લી જુલાઈ 2017 અને ડી 1લી મે 2015. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી 1લી મે 2015. આગળનો પ્રશ્ન છે મિત્રો છઠ્ઠા નંબરનો, આરોગ્ય સેતુ એપની શરૂઆત ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 10 મે 2013, બી 7 મે 2011, સી 8 મે 2020 અને ડી 1લી મે 2010. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર ઓપ્શન સી 8 મે 2020. આગળનો પ્રશ્ન છે મિત્રો સાતમા નંબરનો, ઈમેલમાં સંદેશો લખવાની ક્રિયાને શું કહે છે? એ માટેના ઓપ્શન આપેલા છે A attach, B compose, C address અને ડી સર્વર. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી કમ્પોઝ. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, આઠમા નંબરનો, સામાન્ય રીતે હાઇપરલિંક ખાલી જગ્યા કલર ધરાવે છે. એ માટેના ઓપ્શન આપેલા છે: એ લીલો, બી પીળો, સી વાદળી અને ડી લાલ. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી વાદળી. આગળનો પ્રશ્ન છે મિત્રો, નવમા નંબરનો, ઇન્ટરનેટની શોધ કયા દેશે કરી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ રશિયા, બી નેપાળ, સી ભારત અને D America. Right answer option D America. આગળનો પ્રશ્ન છે મિત્રો, 10મા નંબરનો, કમ્યુનિકેશનના પ્રકાર જણાવો. એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે A full duplex, B half duplex, C simplex અને ડી આપેલા તમામ. તો મિત્રો, રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી આપેલા તમામ. આગળનો પ્રશ્ન છે મિત્રો, 11મા નંબરનો, કમ્પ્યુટર પરથી માહિતીને સર્વર ઉપર મોકલવાની ક્રિયાને શું કહે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A sending, B transfer, C upload અને D download. Right answer option C upload. આગળનો પ્રશ્ન છે મિત્રો, 12મા નંબરનો, સર્વર પરથી ફાઇલ આપણા કમ્પ્યુટર પર કોપી કરવાની ક્રિયાને શું કહે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A transferring, B uploading, C downloading અને ડી સેન્ડિંગ. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી ડાઉનલોડિંગ. આગળનો પ્રશ્ન છે મિત્રો, 13મા નંબરનો, ડીવીડીની ક્ષમતા કેટલી હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A 9.5 GB, B 8.5 GB, C 5.7 GB અને D 4.7 GB. Right answer option D, 4.7 GB. 14મા નંબરનો પ્રશ્ન છે, સીગેટ કોમ્પ્યુટરના કયા ભાગના ઉત્પાદન માટે જાણીતી કંપની છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A mouse, B hard disk, C CPU અને ડી કીબોર્ડ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી હાર્ડ ડિસ્ક. જો મિત્રો, વિડીયો ગમતો હોય તો વિડીયોને એકવાર ચોક્કસથી લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ મિત્રો, આગળના પ્રશ્નની. 15મા નંબરનો, સાત સંખ્યાની બાઇનરી વેલ્યુ શું લખવામાં આવે છે? તો મિત્રો, એ માટેના ઓપ્શન આપેલા છે: એ 115, બી 112, સી 108 અને ડી 111. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી 111. 16મા નંબરનો પ્રશ્ન છે મિત્રો, તમારી સ્ક્રીન પર એચટીએમએલમાં આડી લાઇન દોરવા માટે કયા ટેગનો ઉપયોગ થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A DR, B CR, C MR અને D HR. Right answer option D HR. આગળનો પ્રશ્ન છે મિત્રો, 17મા નંબરનો, રિસાયકલ બિન હાર્ડ ડિસ્કની અંદાજિત કેટલી જગ્યા રોકે છે? એ માટેના ઓપ્શન આપે છે: A 25 percentage, B 15 percentage, C 20 percentage અને D 10 percentage. Right answer option D 10 percentage. 18મા નંબરનો પ્રશ્ન છે, સ્કેનરના મુખ્ય પ્રકાર જણાવો. એ માટેના ઓપ્શન આપેલા છે: A drum scanner, B flat bed scanner, C hand held scanner અને ડી આપેલા તમામ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, આપેલા તમામ સ્કેનરના મુખ્ય પ્રકારો છે. આગળનો પ્રશ્ન છે મિત્રો, 19મા નંબરનો, એમએસ વર્ડમાં વધુમાં વધુ કેટલું ઝૂમ કરી શકાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 111%, બી 100%, સી 500% અને ડી 400%. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી, 500%. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, 20મા નંબરનો, સામાન્ય રીતે બે લાઇન વચ્ચે કેટલી સ્પેસ હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 3.15, બી 2.0, સી 1.15 અને ડી 2.15. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી, 1.15. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર ચોક્કસથી લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. મળીશું મિત્રો નવા વિડીયોમાં. અસ્તુ.